હેલો મિત્રો, Gujarat marketing yard બજાર ભાવની ચેનલ કે ન્યૂઝમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું મરચીમાં આવતા વિવિધ રોગો અને જીવાતો સામે જંતુનાશક જે દવાનો ખૂબ મોટો ખર્ચ થાય છે તે ઘટાડવો કેવી રીતે એના વિશે. તો આ પ્રશ્નના જવાબમાં કહેવાનું કે આપણે મરચીની ખેતીમાં આવતા જે રોગો અને જીવાત છે એના માટે ઘણીવાર અઠવાડિયે એકવાર દવા તો ક્યારેક તો અઠવાડિયે બે વાર જંતુનાશક દવાના છંટકાવ કરીએ છીએ. રોગ કે જીવાત કાબૂમાં લાવવા માટે વેપારી પણ એક નહીં, બે નહીં, પાંચ પાંચ દવાના ડબલા આપે છે. તો ક્યારેક પરિણામ મળે પણ છે તો ક્યારેક નથી પણ મળતું. તો શું કરવું જોઈએ? બધા મરચી ઉગાડનાર અને દવાના વેપારીઓને પણ આ સળગતો સવાલ છે. તો મેં ખેડૂત મિત્રો, હવે આપણે શું કરવું? આપણે રોગ જીવાત કે વાયરસને ટાર્ગેટ બનાવીને કાર્ય કરી રહ્યા છીએ, એટલે કે ખેતરમાં દેખાય તેને ઠાર કરવાની નીતિ અપનાવી રહ્યા છીએ. રોગ જીવાત દેખાય એટલે પગલાં લેવા દોડીએ છીએ. આપણે કેવું હવામાન થાય ત્યારે કયો રોગ આવવાની શક્યતા વધે છે તે આપણે બિલકુલ જાણતા જ નથી કે આપણને કાંઈ જ ખબર જ નથી. શીશથી પાંદડા વાટકા થયા, દોડો દવા લેવા. પાંદડા ખરે છે, પાટલામાં પાંદડા ખરેલા દેખાય છે, દોડો દવા લેવા માટે. અમુક અમુક છોડમાં તો એકાદ ડાળીએ સુકાયેલી અને નમી ગયેલી દેખાય છે, તોય ખેડૂત મિત્રો કહે છે દોડો દવા લેવા. છોડ ઊભો ઊભો સુકાય, દોડો દવા લેવા. મિત્રો, આપણે અમુક ખેડૂતો આ બધું થાય ને છોડ સાવ ખલાસ થઈ જાય ત્યારે પણ દવા લેવા દોડે છે. બોલો, આ બધા ખેડૂતોને શું કરે છે? કેટલા મોડા પડે છે? રોગ જીવાત આવ્યા પછી કેટલો સમય વીતી ગયો પછી આ સારવાર કરે છે? શું કરવું? ખેડૂત મિત્રો, તો સોશિયલ મીડિયા ઘણું બધું મોટું છે. મરચીની ખેતીનું અંતથી ઇતિ માહિતી ધીમે ધીમે નિષ્ણાતો દ્વારા એના સંપર્કમાં રહો અને મેળવતા રહો. એ સિવાયનું છે, આપણી વાડીએ એક થર્મોમીટર વસાવી લો. ગૂગલ જે છે એમાં વેધર છે એ જોતા રહો. મિત્રો, મરચી કે અન્ય પાકમાં જો રોગ આવતા હોય તેનું મુખ્ય કારણ વાતાવરણ છે, એટલે આપણે ગૂગલ વેધર જોતા રહીશું અથવા તો આપણે આપણી વાડીએ થર્મોમીટર વસાવી લઈશું તો આપણને વાતાવરણની ખબર પડશે કે આ ગરમીનું વાતાવરણ છે, હવે થ્રીપ્સ આવશે, આ વાતાવરણ આવી રીતના થયું છે તો હવે લીલી પોપટી સફેદ આવશે. જો આપણે એવું કરીએ છીએ નહીં અને આપણા ખેતરમાં રોગ આવી ગયા પછી દવા લાવીને છંટકાવ કરીશું તો દવાનો ખોટો ખર્ચ થશે અને જે જીવાતનો ઉપદ્રવ છે વધવાનો છે તો વધી ગયો હશે, તો એ પણ આપણે પાકને નુકસાન થશે. એ સિવાય આપણી દવા પણ ઘણી ખરી અંશે ઉપયોગમાં નહીં આવે એટલે બરબાદ થશે. જો આપણને અગાઉથી જ ખબર છે કે હવે થ્રીપ્સ આવવાનો પીરિયડ છે થર્મોમીટરના લીધે અથવા તો ગૂગલ વેધર પરથી, તો આપણે આગેતરા ઉપચાર રીતે જો દવાનો છંટકાવ કરીશું તો હલકામાં હલકી દવા નીચા ઓછા રૂપિયામાં આવેલી દવાથી પણ આપણે થ્રિપ્સ કે અન્ય રોગને કંટ્રોલ કરી રહીશું. એ માટે આપણે આગળ ઉપર જતાં પણ મરચીની વિશેની વાત કરીશું. તો નવા છો તો આ ચેનલ સાથે જોડાઈ રહ્યો અને સબસ્ક્રાઈબ કરી દો. આગળ પૂરેપૂરી રોગો વિશેની અને રોગોને સસ્તામાં કઈ રીતને પતાવી આગલા વિડીયોમાં વાત કરીશું. ધન્યવાદ.